એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર આજના વિડીયોની અંદર વાત કરીએ, ખેડૂતો માટે એક સરસ મજાની યોજના આવી છે. દેશી ગાય આધારિત સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી કરવા માટે છે સરકાર સહાય આપે છે. હાલ આ યોજનાના ફોર્મ ikhedut portal ઉપર શરૂ થઈ ગયા છે. મિત્રો, વાત કરીએ મિત્રો, જેમાં દેશી ગાય આધારિત સંપૂર્ણ પ્રાકૃતિક ખેતતા ખેડૂતો એના કુટુંબને એક ગાય નિભાવવાના ખર્ચ માટે છે મહિનાની અંદર મિત્રો નવસો રૂપિયા પ્રતિ માસ છે, એક મહિનાના નવસો રૂપિયા, આમ મળીને વાર્ષિક મર્યાદાની અંદર છે રૂપિયા દસ હજાર આઠસોની સહાય છે મળવાપાત્ર થશે મિત્રો. એટલે કે મિત્રો, જે દેશી ગાય આધારિત સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી કરશે એને આ સહાય મળશે. જે તમામ ખેડૂતોને, ખાસ કરીને જે પ્રાકૃતિક કરતા જે ખેતી કરતા તમામ ખેડૂતો છે એના કુટુંબને એક ગાય નિભાવવા માટે ખર્ચની અંદર સહાય છે આપવામાં આવશે દર મહિને નવસો રૂપિયા મિત્રો. એટલે કે આમ મળીને વર્ષના છે એ રૂપિયા દસ હજાર આઠસોની સહાય મળશે. આના માટે ફોર્મ છે ઓનલાઈન જ ભરવાના છે આઈ ખેડૂતની વેબસાઇટ ઉપર મિત્રો. વિશેષ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે આઠ નવ બે હજાર પચીસથી ફોર્મ ભરવાના શરૂ થશે અને છેલ્લી તારીખ છે સત્તર નવ બે હજાર પચીસ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. તો વિશેષ આ વિડીયોને લાઇક કરી તમારા ખેડૂત મિત્રો સુધી અવશ્ય આ વિડીયોને શેર કરજો અને ચેનલની અંદર નવા આવેલા તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બેલ આઇકોન.